Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીને એકવાર આપણા ઈશ્વરે આપણને આ સુંદર સમય આપ્યો છે તેમનું ભજન કરવાના માટે, તેમની સ્તુતિ કરવાના માટે, તેમની આરાધના કરવાના માટે. હાલેલુયા. અને એક વિશ્વાસ રાખીએ, જે ઈશ્વર યહોવાના નામ પર આપણે ભરોસો રાખીને ચાલી રહ્યા છે. આપણા વચન પ્રમાણે મીકા 4 અને 5, જે પ્રભુઓના પ્રભુ અને જે રાજાનો રાજા, પ્રભુના ભરોસા પર વિશ્વાસથી આપણે ચાલી રહ્યા છે, એ આપણને નિરાશ નહીં થવા દે. હાલેલુયા. આપણી પાસે એવા ઈશ્વર છે જે સદા અને સર્વદા આપણી પ્રાર્થનાઓ સાંભળે છે. અશક્ય બાબતોને શક્યતામાં બદલી નાખનાર ઈશ્વર આપણી સાથે છે. હાલેલુયા. મીકા 4 અને 5 કે છે, સર્વ પ્રજાઓ પોતપોતાના દેવના નામ પર શ્રદ્ધા રાખીને ચાલે છે, પણ અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. હાલેલુયા. આપણે પણ આજે ડિસાઈડ કરવાનું છે, આપણે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણા ઈશ્વરની પાછળ વિશ્વાસથી ચાલીશું, ભરોસો રાખીને ચાલીશું, આનંદ સાથે ચાલીશું. હાલેલુયા. ભજન સંગ્રહમાં બહુ સુંદર ગીત છે 340 નંબરનો, અને અમે ઘણીવાર સંગતોમાં ગાઈએ છીએ અને પ્રભુ મંદિરોમાં રવિવારના દિવસે ઘણી બધી જગ્યાએ આપણે ગીત સાંભળી શકીએ છીએ. હાલેલુયા. પાછળ પાછળ તારી પાછળ આવીશ સૌ જગ્યા, જ્યાં હોય ત્યાં. હાલેલુયા. આપણા પ્રભુ પર ભરોસો રાખીને આપણે વિશ્વાસથી આપણી સફરને આગળ વધારીએ. હાલેલુયા. ઘણીવાર એક નાની પ્રાર્થના, ઘણીવાર બહુ સામાન્ય એવા લોકોની પ્રાર્થના દ્વારા પણ પ્રભુ ઉત્તર આપે છે. હાલેલુયા. ઘણીવાર આપણી દ્રષ્ટિ મોટા મોટા લોકો પર હોય, મોટી મોટી જગ્યાઓ પર હોય કે જ્યાં બહુ વધારે નામ સાંભળ્યું હોય ત્યાં હોય, પણ ઘણી બધી વખત પ્રભુ આપણા પોતાના વિશ્વાસ દ્વારા વધારે કાર્ય કરે છે. Hallelujah. Praise the Lord. એક વખત એક શહેરની અંદર એક પ્રભુ મંદિર હતું અને આ પ્રભુ મંદિર વિશ્વાસીઓના લોકોથી ભરેલું રહેતું હતું અને ત્યાં એક બેન હતા જેમને એ ચર્ચના પાળકે સાફ સફાઈ માટે રાખ્યા હતા અને તેઓ એવા બે ત્રણ ચર્ચ ચલાવતા હતા અલગ અલગ જગ્યા પર, અને આ શહેરમાં પણ તેઓ પ્રભુ મંદિર તેમણે બંધાવ્યું હતું અને ત્યાં પણ તેઓ ભજન સેવા લેતા હતા. એક વખત એવો આવ્યો કે જે બધા અન્ય વિશ્વાસમાંથી આવ્યા હતા એ ધીમે ધીમે ઓછા થયા અને પરિસ્થિતિ એવી આવી ગઈ કે ચર્ચમાં હવે ભજન કરવાના માટે કોઈ આવતું ન હતું. એ ચર્ચ ખાલી હતું. થોડા દિવસ સુધી પ્રભુના સેવકે રાહ જોઈ. પછી પેલા બહેનને કહ્યું, જેમને સાચવવા માટે તેઓ ચાવી આપતા હતા સાફ સફાઈને માટે, તેમને કહ્યું કે બહેન, હવે અહીંયા ભજન સેવા કદાચ નહીં થાય, તમે મને ચાવી આપી દો અને આ ચર્ચ આપણે હવે હંમેશાને માટે બંધ કરીએ છીએ. પણ પેલા બેન હતા, એમને હૃદયમાં દુઃખ થયું. તેઓ આ બાબતને લઈને ઘણા ચિંતિત હતા અને પ્રભુની આગળ તેઓ પ્રાર્થનામાં રહેતા હતા. તેમણે કહ્યું, સાહેબ, કૃપા કરીને ચાવી મારી પાસેથી લઈ લેશો નહીં, હું રોજ સાફ કરીશ અને હું પ્રભુ મંદિરમાં જઈશ અને પ્રાર્થના કરીશ, મને આટલી તક આપો. અને એમની આગ્રહ ભરેલી વિનંતી પ્રભુના સેવક ઠુકરાવી શક્યા નહીં. તેમણે કહ્યું, સારું, ભલે, તને તો ગમે એ પ્રમાણે કર. અને બેન રોજ રોજ એવરી ડે ચર્ચની સરસ રીતે સાફ સફાઈ કરતા અને ત્યારબાદ કલાકો સુધી ઘૂંટણો પર રહીને પ્રાર્થના કરતા હતા. અને એક દિવસ ફરીવાર એવું થયું, એ ચર્ચમાં બેસવાની જગ્યા ના હોય એટલા બધા લોકો ફરીથી ભજન કરવાના માટે આવવા લાગ્યા. ચર્ચ ખીચોખીચ ભરાઈ ગયું અને ફરી એકવાર એ ચર્ચમાંથી સ્તુતિ આરાધનાના નાદ સંભળાવા લાગ્યા. ફરીને એકવાર એ ચર્ચની અંદર પ્રભુના સેવક દ્વારા વચનો પીરસવામાં આવ્યા. ફરીને એકવાર એ ચર્ચમાં લોકોને માટે મધ્યસ્થતા કરવામાં આવી, જ્યાં આગળ કશું જ નહોતું. એક બેન કે જેઓ ચર્ચની સાફ સફાઈ કરતા હતા. Hallelujah, praise the Lord. જ્યારે વિશ્વાસ કરીએ છીએ, વિશ્વાસ રાખીએ છીએ, ત્યારે પ્રભુ આપણા વિશ્વાસ પ્રમાણે કાર્ય કરે છે. Hallelujah, praise the Lord. આપણો વિશ્વાસ આપણા જીવનમાં આપણે જ્યારે એને અપ્લાય કરીએ છીએ, વિશ્વાસ છે એની સાથે આપણે પરિસ્થિતિ સામે લડીએ છીએ, પ્રાર્થના સાથે આપણે પ્રાર્થનાના યુદ્ધમાં જાણે આપણે પ્રભુની આગળ નમી પડે છે, એની વિરુદ્ધની બાબતોને માટે આપણે પ્રાર્થના દ્વારા પ્રભુને વિનંતી કરીએ છીએ, પ્રભુ આ બધી બાબતોને દૂર કરો.
અને પ્રભુ પ્રાર્થના સાંભળે છે. Hallelujah, praise the lord. પ્રાર્થના કરવાનું પડતું ના મૂકીએ. ચોક્કસ ગયા માસમાં પણ આ દિવસો દરમિયાન મેં કહ્યું હતું કે આ બધા દિવસો નવા માસના અઘરા હોય છે, મુશ્કેલ હોય છે. પણ હું તમને આ માસમાં પણ કહીશ, ભલે કઈ માસમાં તમે કંઈ ના જોયું હોય, મેં પણ કંઈ જોયું નથી, પણ આપણા પ્રભુ આપણી સાથે છે. Hallelujah, praise the lord. આપણા પ્રભુ આજે પણ આપણા માટે ઘણું બધું કરી શકે એવા ઈશ્વર છે, એવા પ્રભુ છે, એવા પરમેશ્વર છે. આપણે કાયર ના થઈએ, આપણે હિંમત ના હારીએ, આપણે નાસીપાસ ના થઈએ અને આપણે પાછા ના હટીએ, પણ આપણે મજબૂતાઈથી વધારે પ્રભુમાં સ્ટ્રોંગ થઈએ. જેટલી નિરાશાઓ દેખાતી હોય એ બધા પર આપણે પ્રભુના નામમાં વિજય મેળવીએ. કંઈ વાંધો નહીં, આજે પ્રાર્થના નથી સંભળાઈ, કાલે સંભળાશે, કાલે નથી સંભળાય, ફરીથી સંભળાશે, એના પછીના દિવસે સંભળાશે, પણ વિશ્વાસ સાથે રોજ પ્રભુની આગળ નમી જઈએ. હાલેલુયા. પ્રભુ આપણી પ્રાર્થનાઓના ઉત્તર આપે છે. જે તે બાબતોને લઈને તમે કે હું પ્રભુની આગળ જતા હોય એ જવાનું બંધ ના કરીએ. હાલેલુયા. ઘણીવાર નિરાશા આવે, હતાશા આવે, દુઃખ આવે, પ્રાર્થના કરવાનું મન ન થાય, બધું જ શક્ય છે. ઘણી બધી બાબતો અને ઘણી બધી લાગણીઓમાંથી તમે પસાર થશો. ઘણીવાર શૈતાન કામ કરી જતા હોય છે, શૈતાન કામ કરી જાય છે અને ઘણા બધા લોકોને પ્રાર્થનાના જીવનથી દૂર પણ કરી દે છે. પણ વાલા મિત્રો, આપણે શૈતાનનો હાથો ન બનીએ, આપણા પર શૈતાનને જીત મેળવવા ન દઈએ. આપણે આપણા પ્રભુને જીતાડીએ, આપણે વિશ્વાસથી આપણી પરિસ્થિતિમાં બનેલા રહીએ. અને હું તમને સાચે જ કહું છું, જ્યારે તમે અને હું પ્રભુની આગળ નમેલા રહીશું, પ્રભુ આપણું સાંભળશે, પ્રભુ આપણી પ્રાર્થનાનો ઉત્તર આપશે. Hallelujah, praise the Lord. લુકની લખેલી સુવાર્તામાં 18મા અધ્યાયમાં આપણે ત્યાં એ અન્યાયી ન્યાયાધીશની વાત સાંભળીએ છીએ નહીં? એ વિધવા સ્ત્રી સતત તેની પાસે જતી હતી, એના વાદીની પાસે દાદ માગવાને માટે. ન્યાયાધીશ વિચારે છે નહીં કે હું દેવથી બીતો નથી અને માણસોનું મોં રાખતો નથી, પણ આ વિધવા આવીને મને રોજ તસ્તી દે છે, હું ચોક્કસ એનું કામ કરીશ. પ્રભુ કહે છે કે એ અન્યાયી ન્યાયાધીશ શું કહે છે સાંભળો. તો કે જેઓ મારા આકાશમાંના બાપની પાસે માગે છે તેઓને તે કેટલા વિશેષ આપશે. Hallelujah, praise the Lord.
આપણા જીવતા ઈશ્વરની પાસે આપણે જ્યારે માંગીશું ત્યારે આપણને કેટલું વિશેષ મળશે વાલા મિત્રો. ગભરાઈએ નહીં. માણસોથી હતાશ પામ્યા છો, માણસો પર મૂકેલી આશાઓ રદ ગઈ છે. હું તમને સાચે જ કહું છું, પ્રભુ નિરાશ નહીં કરે. પ્રભુ પરનો ભરોસો કાયમ રાખજો. હાલેલુયા. અને પ્રભુ પરનો ભરોસો, ઈશ્વર પરનો વિશ્વાસ જીવનમાં મોટી કૃપા અને મહિમા ખચિત દેખાડશે, ખચિત દેખાડશે. હાલેલુયા. આવી એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. ભલે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરીને એકવાર પ્રભુ, તમારી અસીમ કૃપા થકી અમે આજની આ સવારને જોઈ શક્યા છે. તમારી સમક્ષ અમે નમી શક્યા છે. હા પ્રભુ, આજે સવારમાં પ્રભુ અમે તમને મળી શક્યા છે. આ પ્રાર્થના દ્વારા પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો આભાર માનીએ છીએ. તમારી પોતાની પવિત્ર હાજરી અમારી મધ્યે છે પ્રભુ. Thank you Lord. અમને નવો અને તાજો સ્પર્શ આપો પ્રભુ. અમારા માટે આ સંગત જાણે તમને મળવા બરાબર છે પ્રભુ. આજે સવારમાં પ્રભુ અમારા દરેક પર તમારી મોટી દયા અને કૃપા થવા દો. એક એક હતાશ, નિરાશ, દુઃખી લોકોની સાથે પ્રભુ તમે રહો. જે આંખો રડી રહી છે પ્રભુ, એ આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. એમને દુઃખનું કારણ, એમની ચિંતાનું કારણ ગમે તે હોય પ્રભુ, ઘણા બધા લોકોના અલગ અલગ કારણો છે પ્રભુ, પણ અમે જાણીએ છીએ અમારા બધાની પ્રાર્થનાનો જવાબ આપનાર, હા અને આમીનમાં ઉત્તર આપનાર કેવળ અને કેવળ તમે એકલા જ ઈશ્વર છો. ત્યારે પ્રભુ તમારી મોટી દયા કરો, તમારી મોટી કૃપા કરો, તમારી મોટી કરુણા કરો. અને ત્યારે ખાસ પ્રભુ તમારા બાળકોનો કંટ્રોલ તમે લો પ્રભુ. તમારા બાળકોને તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપો પ્રભુ. જે તકલીફો તેમના ઘરમાં, તેમના કુટુંબમાં ઉત્પન્ન થઈ છે, જે ઘરોને શૈતાન તોડી રહ્યો છે પ્રભુ, એ ઘરોને અમે તમારી પાસે લાવીએ છીએ. એ ઘરના સભ્યોને તમારી પાસે લાવીએ છીએ. નાનકડા કુટુંબને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. તમે ઘર બાંધો, તમે ઘર બાંધો. ડિવોર્સને ખાલી જ કરો પ્રભુ. છૂટાછેડા દૂર કરો. બદીઓ છે પ્રભુ, પર સ્ત્રી, પર પુરુષો, વ્યસનો, જાત જાતના વ્યસનો છે પ્રભુ. ખોટી લતો છે, જીતો છે, લડાઈ ઝઘડા છે. દયાળુ પ્રભુ, એ ઘરોને તમે તૂટતા બચાવો, જોડી દો. અંધકારની સત્તા, શૈતાની બાબતો તમે દૂર કરો. સાથે પ્રભુ, જે તમારા બાળકો પુષ્કળ બીમાર છે પ્રભુ, તેઓને પણ તમે તેમના રોગોમાંથી સાજા કરો પ્રભુ. જે રોગ હોય, જે નિદાન થયેલા હોય, એ સર્વ નિદાન પામેલા રોગોમાંથી તેઓ સંપૂર્ણ સાજા થઈ જાય હમણાં તેમના વિશ્વાસ પ્રમાણે અમારી પ્રાર્થના દ્વારા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોના રોજગારને આશીર્વાદ આપજો. નોકરીની જરૂર છે, નોકરી આપજો. બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ. તમારા બાળકોના વિદેશ જવાના માર્ગોને ખુલ્લા કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ. તમારા બાળકોને નાણાંનો આશીર્વાદ આપજો. તેમની વિરુદ્ધના તમામ કોર્ટ કેસને પ્રભુ તમે ખાલી જ કરજો પ્રભુ. પ્રભુ, સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિકલાંગો, માનસિક રોગીઓ અને મન બુદ્ધિના લોકોને પણ પ્રભુ તમે સાજાપણું આપજો પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબ દ્વારા થતી આ સેવાઓને તમે આશીર્વાદ આપો પ્રભુ, સફળ કરો. એના દ્વારા તમે મહિમા પામો પ્રભુ. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ.
અલગ અલગ ગ્રુપોમાં પ્રભુ પિતા, વોટ્સઅપ દ્વારા, ફેસબુક દ્વારા, યુટ્યુબ દ્વારા તમારા વચનો દૂર દૂર સુધી પહોંચે પ્રભુ. અને પ્રભુ, અમારી સાથે સર્વ લોકો જેઓ તમારા નામે સેવા કરે છે, દરેકની સેવા આશીર્વાદિત થાય, સફળ થાય અને શૈતાનના બંધનોમાંથી ઘણા બધા આત્માઓને પ્રભુ બચાવી લેવામાં આવે અને ઘણા બધા લોકોને તમારું નામ મળે પ્રભુ, અને તમારો સ્વીકાર કરે પ્રભુ. એ માટે પ્રભુ, અમારા બધાની સેવાઓને તમે સફળ કરો, આશીર્વાદિત કરો. અમારા સર્વની જરૂરિયાતો પણ પૂરી પાડજો પ્રભુ. પ્રભુ, અમારા કુટુંબ પરિવારની જરૂરિયાત પૂરી પાડજો, ટીમની જરૂરિયાત પૂરી પાડજો, મિનિસ્ટ્રીની જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ. આ પળ સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને પ્રભુ, આખા દિવસની જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. તમારી પવિત્ર હાજરી રાખજો અને સાંજે આભાર મંડળી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાબા આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.